નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ ગુજરાતની ભૂગોળ, જે મોસ્ટ IMP પ્રશ્નો છે, જે જાતે બનાવેલી નોટમાંથી આપણે જોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને રેવન્યુ તલાટી અને તલાટી કમ મંત્રી, આવનારી પોલીસ ભરતી જેમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે મોસ્ટ ઉપયોગી પ્રશ્ન નીવડી શકે તેવા પ્રશ્નો લઈને આવ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના પ્રશ્નો બહુ IMP પ્રશ્ન છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમે પણ એક નોટ બનાવજો જેમાં બધા પ્રશ્નો લખજો અને આની PDF તમારે જોતી હશે તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં ક્રિએટ કરીને PDF આપી દઈશ, તો ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં પ્રશ્ન જોઈ. જો વિદ્યાર્થી મિત્રો, આમાં કોઈ પ્રશ્નમાં ભૂલ હોય તો કોમેન્ટમાં જણાવવા વિનંતી. પ્રશ્ન નંબર 1 જોઈ. ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે? ગુજરાતના કુલ કેટલા જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે? સાચો જવાબ છે 15 જિલ્લા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ગુજરાતની સ્થાપના સમયે કેટલા જિલ્લા હતા? ગુજરાતની સ્થાપના સમયે કેટલા જિલ્લા હતા? ગુજરાતની સ્થાપના સમયે કુલ કેટલા જિલ્લા હતા? સાચો જવાબ છે 17 જિલ્લા હતા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. વલસાડ જિલ્લો ક્યારે બનાવવામાં આવ્યો? વલસાડ જિલ્લો ક્યારે બનાવવામાં આવ્યો? સાચો જવાબ છે 1966. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. ગુજરાત નામનો ઉલ્લેખ સૌપ્રથમ કયા ગ્રંથમાં છે? ગુજરાત નામનો ઉલ્લેખ સૌપ્રથમ કયા ગ્રંથમાં છે? સાચો જવાબ છે આબુરાસ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. બાજરીના ઉત્પાદનમાં ગુજરાત દેશમાં કયું સ્થાન ધરાવે છે? બાજરીના ઉત્પાદનમાં ગુજરાત દેશમાં કયું સ્થાન ધરાવે છે? સાચો જવાબ છે ત્રીજું સ્થાન ધરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. વિશ્વમાં કુલ કેટલા ભૂસ્તરીય વિભાગો આવેલા છે? વિશ્વમાં કુલ કેટલા ભૂસ્તરીય વિભાગો આવેલા છે? સાચો જવાબ છે 17. ત્યાર પછીનો પ્રશ્ન, દિલ્હી સ્તરના ખડકો ગુજરાતમાં સૌથી વધુ ક્યાં મળી આવે છે? દિલ્હી સ્તરના ખડકો ગુજરાતમાં સૌથી વધુ ક્યાં મળી આવે છે? સાચો જવાબ છે બનાસકાંઠામાં. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ.
ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ગુજરાતને મુખ્ય કેટલા વિભાગમાં વહેંચી શકાય? ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ગુજરાતને મુખ્ય કેટલા વિભાગમાં વહેંચી શકાય? સાચો જવાબ છે 4 વિભાગમાં વહેંચી શકાય. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કોને ભરતી બંદર પણ કહેવાય છે? નીચેનામાંથી કોને ભરતી બંદર પણ કહેવાય છે? સાચો જવાબ છે કંડલા બંદરને ભરતી બંદર પણ કહેવાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, નીચેનામાંથી કયો ટાપુ કચ્છના રણમાં આવેલ નથી? નીચેનામાંથી કયો ટાપુ કચ્છના રણમાં આવેલો નથી? સાચો જવાબ છે અલિયા બેટ કચ્છના રણમાં આવેલું નથી. પચ્છમ, ખદીર, બેલા ત્રણેય કચ્છના રણમાં આવેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન, ધોળાવીરા કયા ટાપુમાં આવેલ છે? ધોળાવીરા કયા ટાપુમાં આવેલ છે? સાચો જવાબ છે ખાવડા ટાપુમાં આવેલ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, વિરમગામનું મેદાન કઈ નદીના કાંપથી બનેલ છે? વિરમગામનું મેદાન કઈ નદીના કાંપથી બનેલું છે? સાચો જવાબ છે રૂપેણ નદીના કાંપથી બનેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, કચ્છના કયા વિસ્તારમાંથી મંગળ જેવા ખડકો મળી આવ્યા છે? કચ્છના કયા વિસ્તારમાંથી મંગળ જેવા ખડકો મળી આવ્યા છે? સાચો જવાબ છે માતાના મઢથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, બરડા ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? બરડા ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? આનો સાચો જવાબ આપણે લખી દઈએ છીએ આભપરા. આભપરા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગીર પ્રદેશનો પૂર્વ ભાગ કયા નામે ઓળખાય છે? ગીર પ્રદેશનો પૂર્વ ભાગ કયા નામે ઓળખાય છે? સાચો જવાબ છે નાના ગીર તરીકે ઓળખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, સૌથી વધુ અકીક ક્યાંથી મળી આવે છે? સૌથી વધુ અકીક ક્યાંથી મળી આવે છે? સાચો જવાબ રાજપીપળાની ટેકરીમાંથી મળી આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરતા રહેજો અને લાઇક કરશું ત્યારે હાઇકનો ઓપ્શન આવશે, તો વિદ્યાર્થી મિત્રો હાઇકમાં પોઈન્ટ દેવા વિનંતી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, રાજપીપળાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? રાજપીપળાની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? સાચો જવાબ છે માથાસર. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે, પારનેરાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? પારનેરાની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? સાચો જવાબ છે વિલ્સન. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 19 જોઈએ. ગુજરાતનું એકમાત્ર હવા ખાવાનું મથક એટલે કયું? ગુજરાતનું એકમાત્ર હવા ખાવાનું મથક એટલે કયું? સાચો જવાબ છે સાપુતારા, જે ડાંગમાં આવેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 20, ભાદર નદી કયા સ્થળે સમુદ્ર સંગમ પામે છે? ભાદર નદી કયા સ્થળે સમુદ્ર સંગમ પામે છે? સાચો જવાબ છે નવી બંદર ખાતે સમુદ્ર સંગમ પામે છે. ત્યાર પછી પ્રશ્ન જોઈએ આપણે નેક્સ્ટ. જામનગર કઈ નદીના કિનારે આવેલું છે? જામનગર કઈ નદીના કિનારે આવેલું છે? સાચો જવાબ છે નાગમતી નદીના કિનારે આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, નીચેનામાંથી કઈ નદી સોમનાથના ત્રિવેણી સંગમમાં નીચેનામાંથી કઈ નદી સોમનાથના ત્રિવેણી સંગમમાં થાય છે? સાચો જવાબ છે આપેલી તમામ નદી. હિરણ, કપિલા, સરસ્વતી ત્રણેય નદી સોમનાથના ત્રિવેણી સંગમમાં થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદાના કયા બેટ પર આવેલી છે? સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદાના કયા બેટ પર આવેલી છે? સાચો જવાબ છે સાધુ બેટ પર આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, આજવા ડેમ કઈ નદી ઉપર આવેલો છે? આજવા ડેમ કઈ નદી ઉપર આવેલો છે? સાચો જવાબ વિશ્વામિત્રી નદી ઉપર આવેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, કોઈ પણ પ્રદેશની આબોહવા પર નીચેનામાંથી કયું પરિબળ અસર કરતું નથી? કોઈ પણ પ્રદેશની આબોહવા પર નીચેનામાંથી કયું પરિબળ અસર કરતું નથી? સાચો જવાબ છે જનસંખ્યા અસર કરતું નથી. અક્ષાંશ, સમુદ્ર પ્રવાહ અને વનસ્પતિઓનું પ્રમાણ આ ત્રણેય આબોહવા ઉપર અસર કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 26, ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? સાચો જવાબ છે કપરાડા, વલસાડ ખાતે પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં કુલ કેટલી ઋતુઓ અનુભવાય છે? ગુજરાતમાં કુલ કેટલી ઋતુઓ અનુભવાય છે? સાચો જવાબ છે 4 ઋતુઓ અનુભવાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતમાં કુલ કેટલા પ્રકારની જમીન આવેલી છે? સાચો જવાબ છે 7 પ્રકારની જમીન આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, જૂના કાંપની જમીનને કયા નામે ઓળખવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, જૂના કાંપની જમીનને ગોરાટ જમીન તરીકે ઓળખવામાં આવે છે. તો પછી નવા કાંપની જમીનને કયા નામે ઓળખવામાં આવે છે? નવા કાંપની જમીનને ભાઠાની જમીન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, સૌરાષ્ટ્રમાં આવેલ ધારની જમીનના કયો પાક વધુ લેવાય છે? સૌરાષ્ટ્રમાં આવેલ ધારની જમીનમાં કયો પાક વધુ લેવાય છે? સાચો જવાબ છે મગફળી વધુ લેવાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, કઈ જમીનને સ્વયં ખેડાતી જમીન કહેવામાં આવે છે? કઈ જમીનને સ્વયં ખેડાતી જમીન કહેવામાં આવે છે? સાચો જવાબ છે કાળી જમીન. કાળી જમીનને સ્વયં ખેડાતી જમીન તરીકે ઓળખવામાં આવે છે. કાળી જમીનને રેગુરના નામે પણ ઓળખવામાં આવે છે, જે કપાસ માટે બેસ્ટ જમીન છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, કયા પ્રકારની જમીનમાં સેન્દ્રિય તત્વોનું પ્રમાણ વધુ હોય છે? કયા પ્રકારની જમીનમાં સેન્દ્રિય તત્વોનું પ્રમાણ વધુ હોય છે? સાચો જવાબ છે જંગલ વિસ્તારની જમીનમાં સેન્દ્રિય તત્વોનું પ્રમાણ વધુ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન નેક્સ્ટ, નીચેનામાંથી કયું સેન્દ્રિય ખાતર નથી? નીચેનામાંથી કયું સેન્દ્રિય ખાતર નથી? સાચો જવાબ છે યુરિયા. યુરિયા એ સેન્દ્રિય ખાતર નથી. કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ અને લીડો પડવાશ આ ત્રણેય સેન્દ્રિય ખાતર છે. યુરિયા સેન્દ્રિય ખાતર નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, નીચેનામાંથી કઈ મકાઈની સંકર જાત છે? નીચેનામાંથી કઈ મકાઈની સંકર જાત છે? તો કે ઉપરોક્ત તમામ. ગંગા સફેદ, પ્રભાત નવજાત અને અંબર માધુપુરી આ ત્રણેય મકાઈની સંકર જાત છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 26, નીચેનામાંથી કયો પાક રવિ પાક નથી? નીચેનામાંથી કયો પાક રવિ પાક નથી? તો કે શેરડી રવિ પાક નથી. રવિ પાક કોને કહેવાય મિત્રો? જે શિયાળામાં લેવાતા પાકને રવિ પાક કહેવામાં આવે છે. ખરીફ પાક કોને કહેવાય? તો કે ચોમાસામાં લેવાતા પાકને ખરીફ પાક કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં કપાસનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? ગુજરાતમાં કપાસનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? સાચો જવાબ છે સુરેન્દ્રનગરમાં થાય. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાત ફૂલોની ઉત્પાદનમાં કેટલામાં ક્રમે છે? ગુજરાત ફૂલોના ઉત્પાદનમાં કેટલામાં ક્રમે છે? સાચો જવાબ 12મા ક્રમે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, મોરબીમાં આવેલ અરુણોદય મિલ કયા પ્રકારના કાપડનું ઉત્પાદન કરે છે? મોરબીમાં આવેલ અરુણોદય મિલ કયા પ્રકારના કાપડનું ઉત્પાદન કરે છે? સાચો જવાબ છે હોજિયારી કાપડનું ઉત્પાદન કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 40, ગુજરાતમાં કયા સ્થળે ઘાસ સંશોધન કેન્દ્ર આવેલું છે? ગુજરાતમાં કયા સ્થળે ઘાસ સંશોધન કેન્દ્ર આવેલું છે? સાચો જવાબ છે રાજકોટ ખાતે ઘાસ સંશોધન કેન્દ્ર છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં મેંગ્રુવના જંગલો કયા પ્રકારના વૃક્ષ જોવા મળે છે? ગુજરાતમાં મેંગ્રુવના જંગલો કયા પ્રકારના વૃક્ષ જોવા મળે છે? સાચો જવાબ છે ચેર પ્રકારના જંગલો જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે કાગળનું ઉત્પાદન કરતી સેન્ટ્રલ પલ્પ મિલ આવેલી છે? ગુજરાતમાં કયા સ્થળે કાગળનું ઉત્પાદન કરતી સેન્ટ્રલ પલ્પ મિલ આવેલી છે? સાચો જવાબ છે સોનગઢ તાપી ખાતે આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, ગુજરાતના કયા સ્થળે લાકડા વહોરવાની એકમાત્ર સરકારી મિલ ક્યાં આવેલી છે? ગુજરાતમાં કયા સ્થળે લાકડા વહોરવાની એકમાત્ર સરકારી મિલ કયા સ્થળે આવેલી છે? સાચો જવાબ છે વઘઈ, ડાંગમાં આવેલી છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતમાં ક્વાંટ અને ડુંગર પાણી વિસ્તારમાં થતું ઘાસ વાના દર્દ માટે ઉત્તમ ઔષધિ છે. ગુજરાતમાં ક્વાંટ અને ડુંગર પાણી વિસ્તારમાં થતું ઘાસ વાના દર્દ માટે ઉત્તમ ઔષધિ છે. સાચો જવાબ છે રોઈસા ઘાસ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં કુલ કેટલા અભયારણ્ય અને નેશનલ પાર્ક આવેલા છે? સાચો જવાબ છે 23 અભયારણ્ય અને 4 નેશનલ પાર્ક આવેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, સારસ પક્ષીને અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, તે પૈકી નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? સારસ પક્ષીને અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, તે પૈકી નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? સાચો જવાબ છે ઉપરોક્તમાંથી એક પણ નહીં, એટલે કે બધા વિકલ્પ સાચા છે. તો પહેલા આપણે જોઈ દહેગામમાં સારસને શું કહેવાય છે? તો કે દહેગામમાં સારસને રામ સીતા કહે છે. ત્યાર પછી નળકાંઠા વિસ્તારમાં ઢોર કુંજણા કહે છે અને વિરમગામમાં રામ સીતા કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાનું પશુ સંવર્ધન ફાર્મ ક્યાં આવેલું છે? ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાનું પશુ સંવર્ધન ફાર્મ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે બીડજ, ખેડા જિલ્લામાં આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન, દૂધ ઉત્પાદનમાં ગુજરાત દેશમાં કયું સ્થાન ધરાવે છે? દૂધ ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય દેશમાં કયું સ્થાન ધરાવે છે? સાચો જવાબ છે પાંચમું સ્થાન ધરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, ગુજરાતની કઈ ડેરી ઇન્સ્ટન્ટ મિલ્ક મિક્સ નામના મીઠા પાવડરનું ઉત્પાદન કરે છે? ગુજરાતની કઈ ડેરી ઇન્સ્ટન્ટ મિલ્ક મિક્સ નામના મીઠા પાવડરનું ઉત્પાદન કરે છે? સાચો જવાબ છે Banas dairy instant milk mix નામના મીઠા પાવડરનું ઉત્પાદન કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 50, ફ્લોરોસ્પાર શુદ્ધિકરણનું કારખાનું ક્યાં આવેલું છે? ફ્લોરોસ્પાર શુદ્ધિકરણનું કારખાનું ક્યાં આવેલું છે? સાચો જવાબ છે કડી પાણી ખાતે આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે મોસ્ટ IMP 50 MCQની ચર્ચા કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આવનાર રેવન્યુ તલાટી, પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને જીપીએસસી જેવી પરીક્ષામાં અતિ ઉપયોગી નીવડી શકે તેવા 50 ગુજરાતની ભૂગોળની આપણે ચર્ચા કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે બીજા વિષયના 50 મોસ્ટ IMP MCQ લાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લ્યો અને મારા વિડીયોને લાઈક કરી દેજો. તો મળીએ હવે નવા વીડિયો સાથે.